સુરત શહેરમાં ખારિયા દાદા તીર્થધામ દ્વારા ત્રેવીસમાં સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના કિરણ ચોક પૂણા ગામ ખાતે આવેલ બાપા સીતારામ ફાર્મમાં જય ખારિયા દાદા તીર્થધામ દ્વારા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન તથા યુવા ગ્રુપનો ત્રેવીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા આ સમૂહ લગ્નમાં બાર વર કન્યાઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા ત્યારે ખારિયા દાદા આશ્રમના મહંત શ્રી પરશુરામ બાપુ ગુરુ મહારાજ પૂજ્ય રામ નખનદાસ બાપુ જય ખારિયા દાદા મંદિર દ્વારા આશીર્વાદ આપી દીકરીઓની વિદાય કરવામાં આવી હતી મારું નામ છે પરશુરામ બાપુ એક હજાર આઠ પરશુરામ બાપુ ગુરુ રામલખનદાસ બાપુ આજે વર્ષો પહેલાં એક જિજ્ઞાસા જ્યારે પોરબંદર હું હતો ત્યારે મને એક જિજ્ઞાસા એવી થઈ કે મારા પરિવારની અંદર દીકરી નથી તો કે દીકરી તો વાલનો દરિયો છે જયશુકભાઈ દીકરી વાલનો દરિયો છે તો કે આ પરંપરાના હિસાબે મને એક આનંદની ઉર્જા મળી આજે આજે મારા વિલાસબેન છે અમારા અમારું મંડળ છે ખારિયા દાદા યુવા ગ્રુપ મારે કોઈ પણ જગ્યાએ આપણે મંદિર તરફથી કોઈ પણ જગ્યાએ કોઈ ફંડ ફાળો હાલતો નથી કોઈ સ્લીપ નથી સ્વું હોય તો આવું તો સાધુ શું મહામલેશ્વર શું ધર્મરક્ષા ચેરિટેબલનો મહંત શું પણ તમે દેવા રાજી છો જયસુખભાઈ દેવા આવ્યો ને સાંધીના સાંકળા આજ હું હૃદય છીએ બિરદાવું છું એ સોળ આ દાથ લાંબા કરું છું પણ કોને માટે કે અમારી ગરીબ દીકરીઓ મારી માવડીઓ માટે હે આજે હું મારા માટે ક્યારેય નહીં માગું અને આ ધન ઘડી ધનભાગ આજે આ ન્યૂઝવાળા આવ્યા છે પત્રકારવાળા આવ્યા છે જેને ખારિયા દાદાના શુભાશિષ ખારિયા દાદાના જીવનમાં શાંતિ આપે પણ આ ખારિયા દાદા ખારિયા દાદા મારે વારે બોલવું પડે છે તો કે ખારિયા દાદા કોણ હેં કે અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા સમૃદ્ધિ જાનકી માતા હે હનુમાનજી મહારાજ

નહીં અને જન્મ મરણ મટાવે એને જન્મ મરણની નથી કાંઈ બાપા હે અને આજે સતાય ધૂળમાં ધામા નાખ્યા આને હું જરૂર છે તો હું એનો ઉપાસક છું આજે બધું મૂકીને જવાનું છે તો આજે મારા ટેણીએ મને આગળ કોઈક પૂછવા આવ્યું હતું વિલાસબેન તમારી જેવી હે વિલાસબેન બાપા મને આગળ કોઈક પૂછવા આવ્યું હતું એ કે કોઈને સંકોચ થાય ને તો અમારી માવડીઓ મને આગળ થોડોક પહેલાં થોડો ટાઈમ પહેલાં આવ્યું હતું શોભાની એ કે અમે શેડો હે કે છેડે બાંધી લીધા વેદ છું અમારે ઘસુ બાની સુંદરી તો કે અમે જોડે લઈને નીકળીએ તો કે આમાં કોઈ દસ કાતા હોય તો એમ પણ આજ તો મને ધન ઘડે આજે મને અમારે જયશોખ નો પાવર મળી ગયો પણ માગુ નહીં અને હું તો આજે દાદાના સાનિધ્યમાં બેઠો છું અને આજ મારા ભાઈ આનંદ આ બધા દીકરી આજે દાદાના સાનિધ્ય ની અંદર સોળ દીકરીઓ છે અને આપણા મંદિર તરફથી જયારે પરંપરા શરૂ કરી સત્તાવન હજાર છત્રી દીકરી દીધી સત્તાવન હજાર છત્રી દીકરી દીધી હું મારા સમાજનો એક હજાર આઠ એટલે મહંત છું હે પણ એ જરૂર નથી મને આ કહેવાય તો હનુમાનને કોનું રક્ષણ આજે મારું રક્ષણ કરીને ઉભા છે અમારે ભાઈ કમલેશભાઈ તળાવિયા તો એને સાધુ મળે સટકો લાજ્યા વિના રીજે નહીં કિરતાર જેમ એમાંથી ભમરી બને તો આ નરને કેટલી વાર કોઈક સાધુનો સ્પર્શ થઈ જાય ને તો જયસુખભાઈ જેવા આ સૃષ્ટિ ઉપર છે જ પણ દાન દેવાવાળા છે અત્યારે આ સૃષ્ટિ ઉપર દાન કરો છો

આજ મને ઉર્જા આવે છે પણ આજ ધનઘણી મને અમારા ભાઈલા આજ આનંદ આવ્યો છે અને આજે આપણો પ્રોગ્રામ હનુમાન જયંતીના દિવસે અને આજે હું જાહેર કર દઉં હું બ્રાહ્મણ પાસે જોવરાવતો નથી આવતા વર્ષની બે હજાર પચીસની સાલ કદાશ હું વ્યોજ્યો હશ તોય લગ્ન થાય લગ્નની તારીખ મહાવૈદ્ય અગિયારશ

સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ